નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, gujarat પોલીસ ભરતી બાબતે આવ્યા છે દુઃખદ સમાચાર, વ્યથિત એવા સમાચાર આવ્યા છે. જે પણ લોકો તૈયારી કરે છે તે લોકો માટે આજનો વિડીયો ખાસ ખાસ જોજો, જેને કારણે આવનારા સમયમાં તમને કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ ન થાય. તો આ વિડીયો ખાસ કરી જોઈ લેજો, જેને કારણે આવનારા સમયમાં તમારા જે પ્રશ્ન છે એ થતાં અટકી જાય. વિડીયો શરૂ કરીએ તે પહેલાં ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વાત કરીએ છીએ, વહેલી સવારમાં આવ્યા છે દુઃખદ સમાચાર, વ્યથિત સમાચાર આવ્યા છે. વધુ એકવાર ના સાંભળવાનું મળ્યું છે સાંભળવા, તો આ વસ્તુ ખાસ બીજી વાર ન થાય. ખાસ કરી જે પણ લોકો દોડી નથી શકતા અથવા શ્વાસ ચડી જાય છે તો ઊભા રહ્યો, કારણ કે એને કારણે બીજા ઘણા બધા પ્રશ્નોનો સામનો કરવો પડે છે. વિદ્યાર્થી મિત્રો, એક સમાચાર આવ્યા છે જે ખૂબ જ દુઃખજનક છે. સુરત પોલીસની જે પરીક્ષા હતી, ભરતીમાં દોડતા યુવકનું હાર્ટ એટેકથી મોત થયું છે. એસઆરપીએફમાં કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલે પીએસઆઈ બનવા 5 કિલોમીટરની દોડ લગાવી 12મા રાઉન્ડમાં ઢળી પડ્યા. વિદ્યાર્થી મિત્રો, એક ખાસ વસ્તુ, જો તમારી પાસે ઓલરેડી જોબ છે, જો તમે ફિઝિકલ એટલા ફિટ નથી, તમારે આવા પ્રશ્ન થાય છે, તો મહેરબાની કરીને આવું ન કરવું, કારણ કે 36 વર્ષની ઉંમર એ કોઈ નાની ઉંમર ન કહેવાય. એક ભરતી છે તમારી પાસે, એક કોઈ પોસ્ટમાં નોકરી કરી રહ્યા છો, તો ખાસ કરી જે શારીરિક કસોટી છે, એવી જે પરીક્ષા છે એ આપવાની ટાળવી, કારણ કે ભવિષ્યમાં તમને જે છે એ ખાતાકીય પણ પ્રમોશન મળવાનું હોય છે. તો ફિઝિકલમાં જે છે તમે ફિટ ન હોય તો ખાસ કરી અને આવું કરવું નહીં. જે પણ વ્યક્તિ છે સંજય કુમાર, એમને આપણે જે છે આપણી ચેનલ એમને શ્રદ્ધાંજલિ પાઠવે છે અને ભવિષ્યમાં આવા કોઈ બનાવ ન બને તેવી ભગવાનને પ્રાર્થના કરે છે. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.